હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે વિજ્ઞાન એકમ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન તેમાં MCQ પ્રશ્નો લઈને આવ્યો છું, બરાબર? હવે આપણે જોઈએ પહેલું, રાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરાય છે? બરાબર, તો રવિ પાક. બીજો છે, નીચેના પૈકી કયો ખરીફ પાક છે? તો મકાઈ. ત્રીજો છે, ડોગરને નીચેના પૈકી કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? તો ખરીફ પાક. 4, નીચેના પૈકી કઈ ખેત પદ્ધતિ નથી? તો પશુપાલન. જમીનને ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું છે? તો હળ. ખેતરની જમીનને સમતળ કરવા તથા માટીના ઢેફા ભાગવા કયું સાધન વપરાય છે? તો સમાર. સીડ ડ્રીલનું કાર્ય શું છે? તો બીજની વાવણી કરવાનું. કુદરતી ખાતર કેવો પદાર્થ છે? તો કાર્બનિક આવશે. નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી? તો વર્મી કમ્પોસ્ટ એ કુદરતી ખાતર છે. સિંચાઈની પરંપરાગત રીત કઈ નથી? તો ટપક પદ્ધતિ એ આધુનિક પદ્ધતિ છે. સિંચાઈની કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે? તો ટપક પદ્ધતિ. 2,4-D કયા પ્રકારનું રસાયણ છે? તો નીંદણનાશક. નીચેના પૈકી કયો હળનો ભાગ નથી? તો ઓરણી. નીચેના પૈકી કયો લણણી અંગેનો ઉત્સવ નથી? તો નાતાલ આવશે. નીચેના પૈકી કયું લણણીનું ઓજાર છે? તો દાતરડું. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો હાર્વેસ્ટર એ જમીન ખેડવા માટેનું યાંત્રિક ઓજાર છે, એ સાચું નથી. નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? તો લણણી ખુરપી દ્વારા થાય એ ખોટું છે. ખેડેલી જમીનને સમતળ બનાવવા માટે કયું ઓજાર વપરાય છે? તો સમાર. નીચેનામાંથી કયા પાકના છોડ રોપવામાં આવે છે? તો બધા જ, ચા, કોફી, રબર બધા જ. ખરીફ પાક સામાન્યતઃ કયા સમયગાળામાં થાય છે? તો જૂનથી સપ્ટેમ્બર. હળનો મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલ હોય છે, જેને શું કહે છે? હળ શાફ્ટ. નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે શું વપરાય છે? તો ખરફિયો. આપણા દેશમાં શેની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે? તો દાતરડાની મદદથી. કોડ લીવર ઓઇલમાં કયું વિટામિન વધારે માત્રામાં હોય છે? Vitamin D. નીચેનામાંથી કઈ પદ્ધતિ પરંપરાગત સિંચાઈ પદ્ધતિ નથી? તો ટપક પદ્ધતિ એ આધુનિક છે. નીચેનામાંથી કયો પાક પાણીનો પાક કહેવાય છે? ડાંગર. પાકની ફેરબદલીની રીતમાં ઘઉંના પાકની લણણી પછી આપણે કયો પાક ઉગાડી શકીએ? તો વટાણા. આજના જમાનામાં શેના દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેના બચાવ થાય છે? સીડ ડ્રીલ એટલે કે વાવણિયા.
ખેતરમાં પાણી અને ખાતરના એક સરખા ફેલાવા માટે ખેડૂત શું કરે છે? જમીન સમતળ કરે છે. આપણે ખોરાક શેમાંથી પ્રાપ્ત કરીએ છીએ? તો એ અને બી બંનેમાંથી, એટલે કે વનસ્પતિ અને પ્રાણીમાંથી. રવિ પાક સામાન્યતઃ કયા સમયગાળામાં થાય છે? તો ઓક્ટોબરથી માર્ચમાં. કયા પાકને વધારે માત્રામાં પાણી જોઈતું હોવાથી માત્ર ચોમાસામાં જ ઉછેરવામાં આવે છે? તો ડાંગર. બળદની ગરદન પર રાખવામાં આવતા હળના ભાગને શું કહે છે? તો જોત. વનસ્પતિમાં લગભગ કેટલું પાણી હોય છે? તો 90%, 90%. નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતરનું ઉદાહરણ છે? તો એનપીકે અને યુરિયા, એટલે કે એ અને બી બંને આવશે. પીપમાં રાખેલા અનાજમાં શેના સૂકવેલા પાન મુકાય છે? તો લીમડાના પાન. ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર શું કરશે? તો તરવા લાગશે. આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? કલ્ટિવેટરનો. પિયુષભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચે પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો કમ્પોસ્ટ ખાતરનો. સોયાબીનના ઉછેર માટે નીચેનામાંથી કઈ બાબત જરૂરી નથી? નીચું તાપમાન. કુદરતી ખાતર એક ખાલી જગ્યા પદાર્થ છે જે ખાલી જગ્યા અથવા પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. તો કાર્બનિક અને બીજી ખાલી જગ્યામાં આવશે વનસ્પતિ. પાકની લણણી માટે વપરાતું સાધન કયું? તો હાર્વેસ્ટર. નીંદણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા માટે ઝેરી પણ હોઈ શકે છે. તો મનુષ્ય અને પ્રાણીઓ માટે. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો બધા જ પાક બધી જ ઋતુમાં લઈ શકાય છે, ખોટું છે. ધાન્ય પાકોને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે ખાલી જગ્યાથી સુરક્ષિત રાખવામાં આવે છે. તો ભેજ, કીટકો અને ઉંદરને સૂક્ષ્મજીવો, એટલે આપેલા તમામ. બરાબર. વિડીયો જોવા બદલ આપશ્રીનો આભાર. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જરૂર હોય તેને લાઇક અને શેર પણ કરજો. Okay, good bye.